ઘર આંગણે શૌચાલયનો ઉપયોગ પ્રેમ અને સન્માન લાવે, સાથે સાથે ગંદકી અને માંદગીને જોજનો દૂર રાખે. પોતાના ઘરે લીલા તોરણે આવેલી વહુને બહાર ખુલ્લામાં શૌચક્રિયા કરવા જવું પડતું, એ જોઈને વડોદરા જિલ્લાના લિંબાસી ગામના વતની શારદાબેનનું હૈયું કકળી ઉઠ્યું. શારદાબેને મક્કમ નિર્ધાર કરી શૌચાલય માટે લોન લીધી. તેમની આ પહેલને પ્રોત્સાહિત કરવા સરકારે પણ બાર હજારની આર્થિક સહાય કરી. તે દિવસથી તેમની વચ્ચે મા દીકરી જેવો પ્રેમ છે. આ જ રીતે ખુશહાલ બન્યા છે ખેડા જિલ્લાના વાત્રોલી ગામના ભરતભાઈ. પોતે વિકલાંગ છે, ઇલેક્ટ્રોનિક રિપેરિંગનું કામ કરી ગુજરાન ચલાવે છે, પણ પરિસ્થિતિઓ સામે હાર ના માની. પત્ની અને દીકરીઓને રાત્રે અંધારામાં દૂર ખેતરમાં શૌચ કરવા જતા જોઈને ભરતભાઈએ આ પરિસ્થિતિ બદલવાનો સંકલ્પ લીધો. ગ્રામ પંચાયતમાં શૌચાલય માટે અરજી કરી અને સરકારે સહાય કરી. શૌચાલયનો ઉપયોગ ઘર આંગણે લાવે સ્વાસ્થ્ય, સમૃદ્ધિ, સ્નેહ અને સન્માન બારણે.